સમાચારોમાં આગળ વધીએ. મોરબીમાં સ્થાનિકો દ્વારા રોડ રોકીને વિરોધ કરવામાં આવ્યો. મોરબીના પંચાસર રોડ પરના સ્થાનિકોએ શ્યામ પાર્ક સોસાયટીનો રોડ મંજૂર કર્યા બાદ અનેક રજૂઆતો કરવા છતાં કામ શરૂ ન કરાતા રોષે ભરાયા અને રસ્તો રોકીને ચક્કાજામ કર્યો. મોરબીની શ્યામ પાર્ક એક સોસાયટીમાં રોડ મંજૂર થયો, પરંતુ કામ શરૂ ન કરાતા સ્થાનિકો વિફર્યા. મંજૂર થયેલા રોડનું કામ તાત્કાલિક શરૂ થાય તેવું સ્થાનિકો માંગ કરી રહ્યા છે. જો કે સ્થાનિકોને સમજાવવા પોલીસ પણ પહોંચી હતી, પરંતુ સ્થાનિકોએ કહ્યું જ્યાં સુધી તેઓની માંગ પૂરી નહીં થાય ત્યાં સુધી આ રસ્તા રોકો આંદોલન ચાલુ રહેશે.
આજકાલ આજકાલ કરે છે, એટલે આજ અમે વાંધો ઉપાડ્યો છે. 12 વર્ષ 12 મહિના થઈ ગયા છે. અમારા તાંબડા ઉપર લાઈટા નથી. અમારે કોઈ દિવસ આટલું ફરિયાદ કરવા ગયું નથી. આ રોડ આટો કરવા ગયા છે.
પ્રશ્ન રોડ અધૂરો હે ને, એક કર્યો ને એક કેમ નો બનાવ્યો, આ ઈ પ્રોબ્લેમ હે અમારામાં. તો આ અધૂરો મૂક્યો હે અને કર્યો નથી, એ કામ અમારું પૂરું કરે એટલે મેં કાંઈ નહીં બોલી, નકર નગરપાલિકા જઈશું તો અહીંયા બધા ગોઠવાઈ જશે.
આ રજૂઆત અમે 3-4 જગ્યાએ કરી છે, પણ એનો કોઈ નિર્ણય આવ્યો નથી, કોઈ જવાબ આવ્યો નથી ને હજી જવાબ કોઈ દેતા નથી. અને આ જવાબ અમે આ જ્યાં સુધી રોડ નહીં થાય ત્યાં સુધી અમે અહીંથી ડગવાના નથી. નગરપાલિકાએ જઈશું, ગમે જ્યાં જવું હોય છે ત્યાં અમે પહોંચી જઈશું, પણ આ કાર્ય અમે પૂરું કરશું, કરશું ને કરાવશું.
પ્રશ્ન અમારો એ છે કે 8 મહિનાથી આ રોડનું કામ ચાલુ થયું છે, પંચાસર રોડ શ્યામ 1 અને 2નું. એમાં 2 નંબરમાં કામ થઈ ગયું છે અને 1 નંબરનું બાકી છે. અડધેથી કામ બંધ કરાવેલું છે અને તંત્રની ઘોર બેદરકારી છે. આ અમે 5થી 6 6 વખત રજૂઆત કરવા છતાં કોઈ તંત્ર ધ્યાન દેતું નથી.